જ્યારે ક્યારે દુઃખ આવે ને તો એવું ન વિચારો કે મારે આટલું, આપણા કરતાંય વધારે દુઃખી આ દુનિયામાં હોય, એનું દુઃખ વિચારો ને આપણું દુઃખ હળવું ભૂલ થઈ જાય. હા, કે ભાઈ મારે તો, અને આમાં બધી આ એક પોઈન્ટ શીખ્યા જેવો હોય. છોકરાઓ ઘણાનું હોય ને તો એ પહેલાં દુઃખની તમને વાત કરી દઉં. એક ભાઈ હતા ને તો એ બિચારો સવારે ઉઠ્યો ને તો એની પત્ની ઉઠીને કે પોપટ ચાય બનાવ મારા માટે. ત્યાં આવડો આ બિચારો આંખ્યું છોલતો છોલતો ઉઠ્યો, પોપટ પિંજરે પુરાઈ ગયેલો ખરેખરો, છૂટે એમ હતો નહીં, લાકડાનો લાડવો ગળા હેઠો ઉતરે નહીં, બારો કઢાય નહીં, ખરેખરો ફસાયેલો. તે પત્ની કે પોપટ ચાય બનાવી મારા માટે. કંઈ બોલી જ ન કયો, પણ મનમાં દુઃખ બહુ થઈ આવ્યું કે મારું આખો દી કામે જવાનું, ઢવડા ઢવડવાના, સવારમાં પછી ચાય આપણે આને બનાવી દેવાની, આની હારે રહેવા કરતાં છૂટાછેડા લઈ લેવા હારા. એટલે હવારમાં ને હવારમાં પોપટ બિચારો ઘરે જ નીકળી ગયો. એની સોસાયટીમાં જ એક વકીલ રહેતા હતા, એટલે વકીલની ઘરે ગયો કે ત્યાં જઈને સલાહ લઈ લઉં કે ભાઈ છૂટાછેડા લેવા શું કરવું. જ્યાં વકીલની ઘરે ગયો ને ત્યાં વકીલ કપડાં ધોતા હતા. એટલે પોપટ કાંઈ પણ બોલ્યા વિનાનો, કાંઈ પણ એને વાત કર્યા વિનાનો ઘરે આવીને ચા મળ્યો કરવા. એ કે કમસે કમ મારે કપડાં જ નથી ધોવા પડતા નહીં, કે મારા પત્ની બહુ હારા, એ કે. એટલે હળવું ફૂલ કરી નાખ્યું એને. આમ તમે જુઓ ને તો બહુ દુઃખ આવે ને ઝીણા ઝીણા કંઈક આપણે તો એમણે એમાં એમ એવું નહીં વિચારવાનું મારે એટલું દુઃખ આવ્યું, આપણી કરતાંય ઘણા દુઃખી હોય. ઘણીવાર પછી પરિવારના સભ્યોમાં એક માણસો બહુ દુઃખી થયા કર, મારે પતિ હારો નથી, મારે પત્ની બરાબર નથી, મારે ભાઈ હારો નથી, મારે છોકરાઓ હારા નથી, એવું પછી ને હવે જે ભાગમાં હતું એ આવ્યું. પતિ પત્નીમાં તો હજી તમે છૂટા છેડાઈ કરી શકો, છોકરાઓમાં શું કરવાનું? હવે જે આપણા ભાગમાં હતા એ અમારા ભાગમાં હોય એવા ચેલા આવે ને તમારા ભાગમાં હોય એવા દીકરા આવે. હવે એને પછી હવે એને આપણે ભેગું હાંકવાનું છે, બીજું કરવાનું શું? ગામમાં કે કે ન કરે કે અમારો દીકરો હાવ આવો છે ને અમારો આમ છે ને તેમ છે ને, કહેવાય જ નહીં. હવે જે ભાગમાં હતું આવ્યું. એમાંય પોઝિટિવ થિંકિંગવાળા કેવા સુખી થાય. એક ભાઈના પત્ની સાંજે વાત કરતા તેના પતિને, એ કે આપણે બાજુવાળા છગનભાઈ નહીં? તો કે હા. એનો દીકરો એ કે 12માની પરીક્ષા દીધી ને એમાં એ કે એને બોર્ડની એક્ઝામમાં 100માંથી 95% આવ્યા. હે? એ કે હા, 95, 100માંથી 95% આવ્યા. એમ? હા, એ કે 100માંથી 95 આવ્યા. તો કે આપણો છોકરાએ દીધી હતી 12માની પરીક્ષા, એનું શું થયું? એને એ કે 5% આવ્યા. એની પત્ની કે એને 5 આવ્યા. તેનો પતિ કે ધન છે આપણા છોકરાને કે જે 5% છગનભાઈનો છોકરો ન લાવી શક્યો એ આપણો છોકરો લઈ આવ્યો. જે 5% છગનભાઈનો છોકરો ન લાવી શક્યો એ આપણો છોકરો લઈ આવ્યો. ધન છે કે આપણા છોકરા. હવે પછી થવાનું થઈ ગયું, હવે પછી હું દુઃખી થઈને કરવાનું ભાઈ? કયો હાલો. એટલે પોઝિટિવ થિંકિંગથી માણસે થોડું દુઃખને હળવું કરતા શીખવું જ પડે, બાકી બીજો દુનિયામાં ઉપાય નહીં. અહીંયા મોટા મોટાના જીવનમાં દુઃખ આવ્યા તો હવે આપણા જીવનમાં નાનું મોટું દુઃખ તો આવે. સ્વામિનારાયણ ભગવાનના પિતા ધર્મદેવે એમના પત્ની ભક્તિદેવીને કીધું કે જીવનમાં દુઃખ તો આવે ભાઈ. અને એક પોઈન્ટ એમાં એવો શીખવાનો, કવિ દલપતરામની રચના. ધર્મદેવ કહે છે કે દેવી, જ્યારે દુઃખ આવે ને આપણા કુળદેવ હનુમાનજી મહારાજ. હા, સ્વામિનારાયણ ભગવાનના પિતા ધર્મદેવ, એમના કુળદેવ, કુળદેવી હોય, કુળદેવ હોય, કુળદેવ હનુમાનજી મહારાજ. એટલે ધર્મદેવ કહે છે કે દેવી, આપણા કુળદેવ હનુમાનજી મહારાજ છે. અને ધર્મદેવના પિતાશ્રીએ એમને એવું કહેલું કે જીવનમાં ક્યારેય પણ સંકટ આવે તો કુળદેવ હનુમાનજી મહારાજને યાદ કરજો, એ તમારી રક્ષા કરશે. કાલે મેં કહ્યું તો આજે કહું, કંઈ પણ સંકટ આવે તો જે આપણા ઈષ્ટદેવ હોય, જે આપણા કુળદેવ હોય, એમને પ્રાર્થના કરવી. અંધશ્રદ્ધામાં ન જાઓ. સુખ દુઃખ કર્માનુસાર આવે છે અને કર્મમાં કંઈ પણ જો ઓછું વધુ કરી શકે એ દૈવી શક્તિ, ઈશ્વરી શક્તિ છે. એ કોઈ ઈશ્વર, કોઈ કુળદેવ, કોઈ એવા સત્પુરુષ, એનો આશીર્વાદ એ કર્મની રેખ ઉપર મેખ મારી શકે. ધર્મદેવે પોતાની પત્નીને કહ્યું કે આપણા કુળદેવ હનુમાનજી મહારાજ છે, એમની આરાધના કરીએ, પ્રાર્થના કરીએ, એ આપણું દુઃખ દૂર કરશે. અને હનુમાનજી મહારાજની સ્તુતિ કરવા પતિ પત્ની લાગ્યા. જે સ્તુતિ લખી કવિ દલપત રામે હનુમાનજી મહારાજની, સાંભળો ને મજા આવી જશે. સીતા તણી તરત સૂધ તમે ચલી. કવિ દલપતરામની રચના. ફોટો બતાવ્યો હતો ને હમણાં. અહીં અમદાવાદ જાઓ તમે તો અમદાવાદમાં કાલુપુર મંદિર છે, સ્વામિનારાયણ ભગવાનનું, નરનારાયણ દેવનું મંદિર. અને મંદિરની નજીકમાં જ કવિ દલપતરામનું રહેવાનું ઠેકાણું હતું. અને આજે અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશને ત્યાં એમનું સ્મારક બનાવ્યું છે. આ સ્મારકનું સ્ટેચ્યુ છે કવિ દલપતરામનું. આપણા ગુજરાતના એક મહાન કવિ, સમાજ સુધારક, એ જમાનામાં અંગ્રેજ શાસન વખતે, અને ખૂબ એમણે દેશ માટે બી સારા કાર્યો કરેલા, સમાજ માટે. અને આ કવિ દલપતરામ જે સ્વામિનારાયણ ભગવાનના સંતો પાસેથી કાવ્ય શીખેલા, કાવ્ય રચના શીખેલા, એમણે પોતાની જિંદગીના છેલ્લા 10 વર્ષ, મૃત્યુ પહેલાં 10 વર્ષ પોતે એમને આંખે સૂઝતું થોડું ઓછું થઈ ગયેલું, એટલે બે થાંભલા બાંધેલા અને બે થાંભલા વચ્ચે દોરડું બાંધેલું. આ થાંભલેથી આ થાંભલે દોરડું પકડીને ચાલતા હતા અને કોઈ એમને સ્વામિનારાયણ ભગવાનનું ચરિત્ર સંભળાવે અને કવિ દલપતરામ એને પદ્યમાં બનાવી અને તરત લખી નાખતા હતા. જિંદગીના છેલ્લા 10 વર્ષ એણે સ્વામિનારાયણ ભગવાનના ચરિત્ર લખવામાં વ્યતીત કરેલા કવિ દલપતરામે. આજે જ્યારે કાવ્ય સંમેલનો થાય ગુજરાતમાં, મારી તો વિનંતી છે, કાવ્ય સંમેલન થાય ને એમાં શું થયું? આવા પરોપકારી પુરુષો હોય ને, રચના એણે કરી, પણ વડતાલના આચાર્ય વિહારીલાલજી મહારાજના નામે એમણે બધી રચના કરી. કાવ્ય આખું એમના નામે બનાવ્યું, એટલે કાવ્ય વિહારીલાલજી મહારાજનું ગણાય. એટલે ક્યારે કાવ્ય સંમેલન, કવિ સંમેલન થાય, કવિ દલપતરામની રચનાઓ બીજી જે છે એ બધી રજૂ થાય, પણ કોઈ દી વિહારીલાલજી મહારાજે જે બનાવેલો ગ્રંથ હરિલીલામૃત એ રજૂ ન થાય. બાકી તમે એમાં જે છંદ જુઓ, પ્રાસ જુઓ, એનું વર્ણન જુઓ, 9 રસો જે વર્ણવ્યા કવિ દલપતરામે, અદ્ભુત વર્ણવ્યા. કવિ દલપતરામ લખે અને હનુમાનજીની સ્તુતિ લખતા, સીતા તણી તરત શુદ્ધ તમે જ લીધી, લંકાપુરી પણ તમે જ પ્રજાળી દીધી. લીધો વિભીષણ સુભક્ત તમે ઉગારી, હે રામદૂત હનુમંત વિપત્તિ હારી, હે રામદૂત હનુમંત વિપત્તિ હારી. સ્વામિનારાયણ ભગવાનના પિતા ધર્મદેવ હનુમાનજી મહારાજ આગળ ઊભા ઊભા આ રીતે સ્તુતિ કરે છે કે હે અમારા કુળદેવ, તમે સીતાની શોધ લીધી, લંકા બાળી, વિભીષણને ઉગારી લીધો, આજ અમારા દીકરા ઘનશ્યામનું અપહરણ થયું છે, તમે અમારી વિપત્તિ દૂર કરો.